પણ આજે આ ગાંડાઓ માટે, આ સમાજ સેવા માટે, ગાય માતા માટે આજે હું પોતે ભગવાન લુગડા ઉતારી અને જગતના શોકમાં નાસું છું, કાલાવાલા કરું છું, ભીખ માગું છું. તો આજે હું સાધુ થઈને જો ભગવા ઉતારી અને આ સેવા માટે જગતના શોકમાં ધોળું મોઢું કરીને નાચતો હોય, ભીખ માગતો હોય, તો તમારો એટલો અધિકાર નથી કે અમને તમે એક રમત તમારા ગામમાં આપો. દેવીદાસ અમરદેવદાસ, જય માતાજી, જય રામદેવજી. જુનાગઢ જિલ્લો, મેંદરડા તાલુકો, ગીર સમઢિયાળા ગામ, ગંગેડી આશ્રમ, પરબની જગ્યા, રામદેવપીર મંદિર. જે આશ્રમની અંદર જે પ્રભુજીની સંસ્થા હાલે છે, આજે 250 કરતાં વધારે સંખ્યા થઈ ગઈ છે હાલમાં, કેમ કે કાયમની માટે સંખ્યા વધતી જાય છે. 80 કરતાં વધારે લેડીઝની સંખ્યા છે, બીજા જેન્ટ્સ છે. તો આજે જ્યારે આ ગંગેડી આશ્રમ મેં આજથી 5 વર્ષ પહેલાં સંભાળ્યો, ત્યારે અહીં કંઈ હતું નહીં શરૂ. એક આ મંદિર હતું, પછી 2-3 રૂમો હતા અને એક જૂનું રસોડું. જ્યારે મેં સુરત મૂક્યું, હું પહેલાં સુરતમાં રહેતો, સુરત મૂકીને અને મને એમ થયું કે હું સૌરાષ્ટ્રમાં ગયો જાઉં. એટલે પાલીતાણા પાસે મેં એક આશ્રમ સંભાળ્યો, ભાવનગર જિલ્લાનો પાલીતાણા તાલુકો, અને ત્યાં 6-7 મહિના રહ્યો. પછી મારા ગુરુ મહારાજને કહેવા માંડ્યો કે તું આ બાજુ પરબ બાજુ વયો આવે. પછી વડિયા પાસે એડા ડુંગર, ત્યાં પણ 5-6 મહિના સંભાળ્યું, ત્યાં પણ નો સેટિંગ આવ્યું. પછી રાણા બાપુએ મને ગુરુ મહારાજના આદેશ પ્રમાણે કરસનદા બાપુએ કીધું રાણા બાપુને, એટલે રાણા બાપુએ પછી મને આ જગ્યા હોપી. આ જગ્યા હોપી એટલે અહીંયા આવ્યા એટલે મારી માટે આ વિસ્તાર હાવ નવો, કોઈ દી આ બાજુ આવેલો નહીં હું, એટલે કોઈ ઓળખે પણ નહીં, હું કોઈ પણ ઓળખું નહીં. એટલે 2-3 વર્ષ તો ખૂબ કષ્ટ પણ પડ્યું અમને. હા, એની વાત જ પૂછો, એટલું બધું કષ્ટ. એમાં એ બાકી કોરોના આવ્યો, એમાં મને ખુદને કોરોના થઈ ગયો, છેલ્લા ટેપમાં આવી ગયો અને ડૉક્ટરો પણ ના પાડતી હતી કે ભાઈ આ વ્યક્તિ બસે નહીં, પણ મારું કંઈક કર્મ બાકી છે આ બધું. આજે ભગવાને વળી મને જીવનદાન આપ્યું. અને અમારા ડૉક્ટર યશવંત પટોળિયા, મોટી ખોડિયારવાળા, સાખડા વધારે ત્યારે દવાખાનું આપતા, અને એની મને દાખલ કર્યો અને એને ટ્રીટમેન્ટ આપી અને હાજો કર્યો. પછી મને ખુદને એમ થયું કે ભાઈ આજે ભગવાને જો મને જીવનદાન આપ્યું હોય તો ખરેખર મારે કંઈક મારા જીવનમાં કરવું જરૂરી છે. એટલે મેં મારા શિષ્ય છે મીરા માતાજીને વાત કરી, માતાજી આપણે કંઈક સેવાની પ્રવૃત્તિ ઊભી કરવી, આપણે સાધુ વિના છીએ, સાધુ વિના પછી કર્મ કરવું જરૂરી છે. તો આપણું કર્મ મૂળ તો સેવાનું છે, પરબનું જે ધર્મ આવેલો હવે આદિકાળથી દેવીદાસ બાપુના અમરમાં જે સેવા કરતા, તો આપણો ધર્મ જે છે એ રીતે આપણે કંઈક સેવાનું ક્ષેત્ર ઊભું કરીએ એવું નક્કી કરી અને અમે આ સંસ્થાની શરૂઆતનું નક્કી કરી કે આવા જે ગાંડા લોકો છે, પાગલ જેને પ્રભુજી કહેવામાં આવે, એવા વ્યક્તિ જે કાંઈ રોડ ઉપર રખડતા બિચારા હેરાન થતા હોય, જેને આશરો ન મળતો હોય, જેને ખાવાના કોઈ ઠેકાણા ન હોય, જેને રહેવાના કોઈ ઠેકાણા ન હોય, તો આજે એવા વ્યક્તિને આપણે અહીં હાસવી રાખવી અને એની સેવા કરવી. એ એવું મેં બે ગુરુ શિષ્ય નક્કી કરી અને આ શરૂઆત મેં કરી આશ્રમની. તો આજે એવડી બધી ભગવાનની કૃપા થઈ. ત્રીજું વર્ષ જે હાલે છે, આજે ત્રીજું વર્ષ હાલે છે હજી આ સંસ્થા ચાલુ કરીને, પણ આજે એટલી બધી કૃપા ભગવાનની અમારી પર થઈ અને અમે આ ગંગેડીના પીરનો પ્રગટ પરસો ભાળ્યો અહીંયા કે અહીંયા કાંઈ નહોતું ને એની જગ્યાએ આજે અલબેલી નગરી ખડી થઈ ગઈ છે. હા, અવડી હોસ્પિટલનું કામ ચાલુ, આ અમે આ લોકો પ્રભુજી માટે અવડી વ્યવસ્થા. આજે 250 કરતાં વધારે પ્રભુજી, પાંચ છ ગવઠિયા હાસવી, ચાર છોકરાઓને હાસવી અહીંયા નિરાધાર, અને બીજો અમારો સ્ટાફ બધો અહીંયા. અને સમાજનો જે એમને સપોર્ટ મળવા મળ્યો, અમારું જે રામામંડળ હાલે, રામામંડળ રમવા જાવી ગામડે ગામડે, જ્યાં અમને રમવા તેડાવે, જે ગ્રુપ થઈને રમાડે કે અથવા કોઈને માનતા હોય રમાડે અમને, ત્યાંથી અમને ખૂબ સપોર્ટ મળ્યો અને હજી મળે છે અમને સપોર્ટ. હા, તો આજે હજી અમારી ધારણા એવી છે કે આજે અહીંયા જે 250 કરતાં વધારે પ્રભુજી છે, તો હું એમ કહું કે અહીંયા ઓછામાં ઓછા 500 પ્રભુજી હસવા જોઈએ આ રીતે બિચારા એનું જીવન ગુજારવા જોઈએ. જો કેવા આપણે જમી રહ્યા છે, પંગત ચાલુ છે, કેવા જમે છે બધા. એમાં અડધા તો જમીન લઈ ગયા, ઉપર લઈ ગયા, ઊભા વહી ગયા. એટલે આ રીતની અહીંયા વ્યવસ્થા ધીમે ધીમે કરતા જાય. હજી મારો એવો પ્લાન છે કે અહીંયા 150 ફૂટ લાંબો શેડ અહીં મારી દેવો છે, મોટો પતરાનો. એટલે આ લોકો અહીં બાકડા ગોઠવાઈ ગયા છે, એટલે એ લોકો આમ ઊંચો શેડ હોય, 20 ફૂટ ઊંચાઈ લેવી છે. હા, વચલા થાંભલી આવશે 20 ફૂટની આવશે અને આ 15 ફૂટની બે સાઈડની થાંભલી આવશે. એટલે આ રીતે બે ઢાળવાળો શેડ બનાવવો છે મારે, બહુ મોટો જબ્બર. ઠેઠ ઓલી પણ લઈ અને ઠેઠ ઓલા શેડ આવે એવડો. એટલે ઓછામાં ઓછો 150 ફૂટ લાંબો શેડ બનશે. 150 બાય 70 ફૂટ જેવી પહોળાઈ થાય. એવડો શેડ બનાવે છે એટલે એમાં બધા પ્રભુજી દિવસે પણ અહીંયા બેસી શકે, આનંદ કરી શકે. હા, એ માટે એવો પ્લાન કર્યો છે. કદાચ વરસાદ વરસતો હોય તો પણ એ લોકોને આપણે પૂરી ન રાખવા પડે હોલની અંદર, કે અહીં નીચે પણ અહીંયા બધે બેસી શકે એમ. એટલે આવી વ્યવસ્થા મેં કરવા માગી છે જી આ પ્રભુજી માટે અને સમાજને સંદેશો આપવા માગું છું. ખરેખર કે એક દિવસ અહીંયા કંઈ હતું નહીં, પણ અમે જે એક સેવાનું ક્ષેત્ર અહીંયા એક નક્કી કરીને ગુરુ શિષ્યએ અને ઊભું કર્યું, તો આજે અહીંયા અવડી બધી કૃપા થઈ. હા, તો તમે પણ એક એવી નક્કી કરો કે ભાઈ, આપણે પણ ક્યાંક એવી સેવા કરવી. હા, તમે આવું ન કરી કદાપી, તો આવી જ્યાં જ્યાં સંસ્થાઓ હાલતી હોય કદાપી, હા, કે આવી જગ્યાઓ હોય કે આવી સંસ્થાઓ જે હાલતી હોય, ત્યાં પણ તમે ભાગરૂપી સહયોગ આપો. હા, તો તમારો કાંઈ પણ થોડો ઘણો સહયોગ મળશે. કાંકરે કાંકરે પાલ બંધાય, ટીપે ટીપે સરોવર ભરાય, એવું આપણે કહેવત છે. હા.
તો આજે થોડો થોડો સપોર્ટ બધાય આપે સમાજ, તો આજે આ વૃક્ષ છે એ કેવડું વિશાળ બને. આ એક વૃક્ષ વાવ્યું છે મેં. હા, આ વૃક્ષના સાંયે અનેક આત્મા આનંદ કરશે, અનેક આત્માઓ અહીંયા આનંદ કરશે, એને ફળ પણ મળશે અને સાયો પણ મળશે, સમજી લો. પણ આ વૃક્ષને પાણી પાવાની અટાણે ખાસ જરૂર છે. અટાણે બધાનું જો પ્રેમરૂપી પાણી મળી જાય, સહયોગરૂપી પાણી મળી જાય, તો આ વૃક્ષ મોટું બને. મોટું બને તો સર્વ સમાજના, એવું નથી કે આ જે ગાંડાઓ છે, પાગલો છે, એને જ કામ આવ્યું નહીં. આ હોસ્પિટલ જે બનવા જઈ રહી છે, અહીંયા 5 માળનું બિલ્ડિંગ ઊભું કરવાનું છે, એમાં તમામ વ્યવસ્થા, મેડિકલ રાહત દરનો, લેબોરેટરી રાહત દરની, એક્સરે, સોનોગ્રાફી, નાના મોટા ઓપરેશન થાય, ડિલિવરી, તમામ વ્યવસ્થા, દાખલ થવાના તમામ વ્યવસ્થા અમે કરવા જઈ રહ્યા છીએ. હોસ્પિટલની અંદર 5 માળનું બિલ્ડિંગ ઊભું કરવી છે, તો એ સર્વ સમાજ માટે, સમજી લો, સમાજને કામ આવે છે. તો આજે સમાજ માટે આપણે કંઈક કરવી, એમ બધા ભેગા મળે, અમે કરવી એમ નહીં, આપણે બધા ભેગા મળે અને કંઈક કરવી. તો એક ખાસ વિનંતી, આ વિડીયો એ માટે બનાવ્યો છે કે દિવાળીનું વેકેશન નજીક આવે છે. તમે કદાચ અમદાવાદ હોય, મુંબઈ હોય કે રાજકોટ હોય કે કદાપી સુરતમાં હો, તો ત્યાંથી સૌરાષ્ટ્રમાં તમે આવો દિવાળી કરવા માટે, ત્યારે અવશ્ય આવો ગંગેડી આશ્રમે, ગંગેડી આશ્રમની મુલાકાત લ્યો. કેમ કે સાસણ જતા હોય તો મેંદરડા આડું આવે અને મેંદરડાની બાજુમાં જ આશ્રમ છે. મેંદરડા ખાલી 2 કિલોમીટર હાલો વંથલી રોડ ઉપર અહીંયા અમારો ગંગેડી આશ્રમ છે, રામદેવ મંદિર. તો ત્યાં અવશ્ય આવો, તમે મુલાકાત લ્યો. અને અથવા કે અમારું રામા મંડળ છે, દિવાળીના વેકેશનમાં રામા મંડળ બધા રમાડતા હોય છે, તો અમારું રામા મંડળ રમાડવું હોય તો પણ અમારો કોન્ટેક્ટ કરો. કેમ કે અટાણે શ્રીફળને અટાણે નોંધણી ચાલુ છે વાયકની, તો અવશ્ય અમારો કોન્ટેક્ટ કરો અને તમારા ગામની અંદર અમારું મંડળ રમાડો તો અમને એટલો સપોર્ટ મળે, સહયોગ મળે. તમારું પ્રેમરૂપી પાણી, સહયોગરૂપી પાણી આ વૃક્ષના થળિયે આવે તો આ વૃક્ષ વધુ મોટું થાય, મજબૂત બને અને અહીંયા અનેક આત્મા આનંદ કરી શકે. તો વધુમાં વધુ આ વિડીયોને શેર કરજો, લોકો સુધી સંદેશો પૂગે ગંગેડી આશ્રમનો કે અહીંયા 200 કરતાં વધારે, 250 કરતાં વધારે પ્રભુજી જે અહીં હસવાઈ છે અને હજી સંખ્યા કાયમની માટે વધવામાં. તો દયાળુ, આજે જે ધર્મ આપણો જે છે બધાયનો ભેગો, આજે ધર્મને આપણે દીપાવી, ધર્મ આપણો ઉજળો થાય અને લોકો સુધી સંદેશો જાય કે એની સનાતન ધર્મ શું છે, સનાતન ધર્મનો હેતુ શું છે, સનાતન ધર્મનો મહિમા શું છે. સનાતન ધર્મનો મહિમા કે પરમાર્થનું કામ જે કરવું, પરોપકારી બની, જેનું કોઈ નથી આ જગતની અંદર, એની માટે કાંઈક કરવું એ જ મૂળ સનાતન ધર્મનો હેતુ છે. હા, અને સંન્યાસનો હેતુ પણ એ જ છે. કોઈ પણ સંન્યાસી હોય એનો પણ હેતુ એ જ છે કે સંન્યાસ પહેર્યા પછી પરોપકારી બની અને બીજા માટે જીવન જીવવું, બીજા માટે કાંઈક કરવું, એ સંન્યાસનો નિયમ છે અને એ સનાતન ધર્મનો નિયમ છે. તો દયાળુ, વધુમાં વધુ આ વિડીયોને શેર કરજો, લોકો સુધી સંદેશો પૂગે અને આવો ગંગેડી આશ્રમની મુલાકાત લ્યો અને અમારું મંડળ તમારા ગામડે રમાડો. તમામ ગામના જેટલા આપણા ભાવનગર જિલ્લો હોય તો ભલે, જુનાગઢ જિલ્લો હોય તો ભલે, અમરેલી જિલ્લો હોય તો ભલે, રાજકોટ જિલ્લો, મોરબી જિલ્લો, આમ સોમનાથ જિલ્લો છે, પછી આમ જામનગર જિલ્લો છે, આ બધા જિલ્લાના જે કાંઈ તાલુકા હોય, તાલુકાના જે કાંઈ ગામડા હોય, બધાને હાથ જોડી અને વિનંતી કરું છું કે તમારા ગામની અંદર જે કાંઈ સરપંચ જે કોઈ હોય એ સરપંચ અને આગેવાનો બધાને વિનંતી કરીને કહું છું કે તમારા ગામની અંદર ખાલી અમને એક પ્રોગ્રામ આપો ને રામા મંડળનો, હું તોય પણ તમારું પ્રેમરૂપી પાણી, સહયોગરૂપી પાણી આ વૃક્ષના થડે આવી જાય અને આ વૃક્ષ ઘણું મોટું બનશે. તો ખાસ કરી અને એટલું અમને સહયોગ ખાલી આપો. અમારે તમારો ફાળો નથી જોતો, અમારો ક્યાંય ફાળો હાલતો નથી અને અમારા નામનો કોઈ ફાળો કરવા આવે તો દેવું નહીં, અમારો નિયમ છે. અમે રામામંડળ રમવા જ આવીને રામામંડળની અંદર જે કાંઈ અમને સહયોગ મળે છે એનાથી અમે આ કાર્ય કરીએ છીએ, અથવા અહીંયા કોઈ આવી અને દઈ જાય આશ્રમ આવી એ અમે સ્વીકારીએ છીએ. તો બધાને મારા સતદેવીદાસ, અમરદેવીદાસ, આવો ગંગેડી આશ્રમે અને આશ્રમની મુલાકાત લો, પ્રભુજીની મુલાકાત લો, અહીં કેવી સેવા હાલે છે એ તમને ખ્યાલ આવે. એક ખાસ જણાવવાનું કે જે અમારું ગંગેડી આશ્રમનું બાલકૃષ્ણ રામામંડળ રમી છે અમે, જે હાલે છે આશ્રમ માટે પૈસા, અહીંયા જે રાહતદારની અમરમાના નામની અમરધારા હોસ્પિટલનું નિર્માણ થઈ રહ્યું છે, બાંધકામ ચાલુ છે અને આ પ્રભુજીને જે હાસવી છે અને ગૌશાળા પણ છે, અહીંયા 40 જેટલી ગાયો છે નાના મોટી. તો અમારા મંડળની અંદર કલાકારો પણ સારા છે અને તમે અમને રમવા તેડાવો તો અમે એટલી ગેરંટી આપી છે કે તમારું ગામ અને તમારા જે કોઈ મહેમાનો આવ્યો હોય એ એમ કહે કે મંડળમાં કાંઈ નહોતું, કલાકારમાં કાંઈ નહોતું, તો અમારે એક રૂપિયો પણ ન જોઈએ. હા, દાંત કાઢતા કાઢતા હતા પૈસા જે કાંઈ થયા હોય એ તમારા ગામમાં જ મૂકીને દઈ આવી, એટલી ગેરંટી આપી છે. એટલે અવશ્ય અમારું મંડળ એક રમાડો તમે તમારા ગામની અંદર, તો તમને ખ્યાલ આવશે. અને યુટ્યુબ ઉપર અમારું મંડળ આવે છે કાયમ માટે, એમાં ખોલો સ્ટુડિયો ડિજિટલ વિસાવદર ટસ મારો એટલે એમાં પણ આવશે. પછી ગંગેડી રામા મંડળ એ અમારા આશ્રમનો સ્ટુડિયો છે, એમાં પણ ટસ મારશે તો પણ અમારું મંડળ તમને જોવા મળશે. કલાકારો પણ બધા સારા છે, ચાર તો લેડીઝ પાત્ર છે એમાં, સારા કલાકાર પાછા, અને બધા છોકરા એ મહેનત કરે છે અને બધા પાસે જે કંઈ કળા છે એ પૂરી મહેનતથી આ ગાંડાઓ માટે રજૂ કરે સમાજની આમાં. તો અવશ્ય અમારું રામા મંડળ રમાડો, એટલી ગેરંટી આપી છે તમને. જો અમારું મંડળ ન ગમે તો અમારે એક પાવલી ન જોઈએ, તમારી એક રૂપિયો પણ ન જોઈએ. હા, એમના વહી આવી દાંત કાઢીને સવારે. હા, એટલે એક તો તમે અમારું મંડળ રમાડી દો તો તમને ખ્યાલ આવશે કે હકીકત કેવું આ લોકો રમે છે એમ. જે અમારી પાસે કળા છે. આજે ખરેખર હું પોતે સાધુ છું, પ્રભુનો મારા ગુરુ કરસનદાસ છે, પણ આજે આ ગાંડાઓ માટે, આ સમાજ સેવા માટે, ગાય માતા માટે આજે હું પોતે ભગવા લુગડા ઉતારી અને જગતના શોકમાં નાસું છું, હા, કાલાવાલા કરું છું, ભીખ માગું છું. તો આજે હું સાધુ થઈને જો ભગવા ઉતારી અને આ સેવા માટે જગતના શોકમાં ધોળું મોઢું કરીને નાચતો હોય, ભીખ માગતો હોય, તો તમારો એટલો અધિકાર નથી કે અમને તમે એક રમત તમારા ગામમાં આપો, તમારા ગામમાં અમને રમવા તેડાવો અને અમને એટલો સહયોગ આપો, સપોર્ટ આપો. તમામ સરપંચશ્રીઓને મારી એક વિનંતી છે, તમે ધર્મ ગમે પાળતા હોય, કદાપી વિષ્ણુ ધર્મ પાળતા હોય, સ્વામિનારાયણ ભગવાનને માનતા હોય, શિવને માનતા હોય, રામને માનતા હોય, કૃષ્ણને માનતા હોય, રામાપીરને માનતા હોય, પરમના પીરને માનતા હોય કે કોઈ દેવી શક્તિને માનતા હોય, પણ આ જે કાર્ય થઈ રહ્યું છે આ એક સત્ય સનાતનનું છે, બધાયનું છે, બધાનો અધિકાર છે. જેટલો અધિકાર અમારો છે એટલો અધિકાર બધાયનો છે. એટલે આમાં કોઈ જાતભેદ નથી. અઢારે આલમનો અધિકાર છે અને અઢારે આલમ અહીંયા છે. અહીંયા મુસલમાનના લોકો પણ અહીંયા છે, હા, બધાય. અને અમારા મેંદરડા તાલુકામાંથી મુસલમાન ભાઈનો પણ સપોર્ટ એટલો અમને અહીં છે. હા, બીજા પણ ઘણા ગામડામાંથી મુસલમાન ભાઈઓ પણ અહીં આવે, મુલાકાત લે અને કાંઈનું કાંઈ યોગદાન દેતા જાય છે. આપણે હિન્દુ દે એવું નથી, એટલે બધાનો અધિકાર છે. એમ જે જે ગામમાં જે સરપંચો હોય, આગેવાનો હોય, વડીલોને ખાસ મારી વિનંતી કે તમારા ગામની અંદર અમને એક એક પ્રોગ્રામ ખાલી આપો ને તોય પણ આ તમારો ખૂબ ખૂબ આભાર. પરમાત્મા ખૂબ તમારું સારું કરે અને એટલો અમને સહયોગ મળે આશ્રમ માટે, આ જગ્યા માટે, હોસ્પિટલ માટે અને સમાજ સેવા માટે અને ગાંડા લોકો માટે. ખાસ તો એક આ ગાંડા જે નિરાધાર છે, જેનું કોઈ નથી, જેને જગત જાકારો દે, એને પરબ આવકારો આપે અને જેની ક્યાંય જગ્યા ન મળે એને આ જગ્યામાં જગ્યા મળે એવું આ ગંગેડી આશ્રમની જગ્યા અમે જે મહેનત કરી રહ્યા છીએ, બધા છોકરાઓ મળી મંડળ અમારું જે રમી સીવી તન મન ધનથી મહેનત કરી છે મંડળની અંદર, જગતના શોકમાં નાસવી છે 20થી 22 છોકરા. અને આ સમાજ અમને જે કાંઈ આનંદ કરાવી, અમે આનંદ કરાવી અને લોકો અમને જે જોડીમાં જે કાંઈ દેશે એનાથી અમે કરવી છે. અને જુઓ ભાઈ ગાંડાની વણઝાર, ગંગેડીમાં ગાંડાની વણઝાર. જુઓ ભાઈ આ ગાંડાની વણઝાર, આ ગંગેડીમાં છે આ ગાંડાની વણઝાર. એક તો આવો ગંગેડીમાં ગાંડાની વણઝાર નિહાળો અને જુઓ હરભરું આવી. બધાને મારા સદવિદાસ અમરજીદાસ. આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો, લોકો સુધી સંદેશો પૂગે અને લોકોને ખ્યાલ આવે કે ગંગેડી આશ્રમમાં કેવી સેવા લીધી છે અને ગંગેડી આશ્રમનું મંડળ પણ કઈ રીતનું આ લોકો રમે છે. હા, તો પધારો ગંગેડી આશ્રમ અને આપો અમને વાયક રામા મંડળ રમવાનું અને અમે આવી તમારા ગામમાં રમવા અને એકાબીજાની મુલાકાત થાય અને આપણે પરમાત્માની દયાથી બધા ભેગા મળી અને આવા નિરાધાર જે કઈ ગાંડાઓ છે કે જે કઈ અભ્યાગત છે એની આપણે સેવા કરી.